હાસમભાઈ ડેલા તરબૂચ જો ત્રણ ત્રણ કિલોનો માલ, અઢી અઢી કિલોનો માલ ભેળ્યો છે. સાથે ટમેટી પણ બહુ સારી છે. દસ વીઘાનું પ્લોટિંગ છે અને સાથે ટમેટી પણ વાવેલી છે. ટમેટી પણ સારી નરવી છે. પચાસ દિવસનો માલ થયેલ છે. સાથે બે બે નંગ જો. સાથે છે બે બે નંગ. ટમેટી આ ઇઝરાયલની ખેતી ખેડૂતોએ વહેલા મોડી કરવી પડશે. વરસાદ પણ ચાલુ છે, આકાશમાં બાદલ પણ એવા છે. બસ કટિંગને હવે દસ દિવસની વાર છે. કટિંગમાં માલ આવવાના દસ દિવસની વાર છે. બહુ સારું ફ્લાવરિંગ છે. ટૂંક ટાઈમમાં ખેડૂતને પૈસા બનાવવા માટે આમાં બેનિફિટ સારો રહે છે.